Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
રાજકોટમાં પરમ ભક્તે 33.13 લાખ રૂપિયાના 263 ગ્રામ સોનાનો કળાત્મક હાર અર્પણ કર્યો. ગુજરાતના સુપ્રસિદ્ધ શક્તિપીઠ અને કરોડો શ્રદ્ધાળુઓની અખૂટ આસ્થાનું કેન્દ્ર એવા મા અંબાજી ધામ ફરી એક વખત ભક્તિ, શ્રદ્ધા અને શક્તિના અલૌકિક સંગમથી ઝળહળી ઉઠ્યું છે. રાજકોટના એક પરમ ભક્તે પોતાની અડગ આસ્થા અને અખંડ શ્રદ્ધા ભાવના પ્રતીકરૂપે જગતજનની મા અંબાના ચરણોમાં 33.13 લાખ રૂપિયાની કિંમત ધરાવતો 263 ગ્રામ શુદ્ધ સોનાનો અતિ સુંદર અને કલાત્મક હાર અર્પણ કર્યો છે. આ સુવર્ણ હાર તેની બારીક કલાકૃતિ, પરંપરાગત ડિઝાઇન અને આધ્યાત્મિક ભાવના માટે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. માતાજીના દર્શનાર્થે આવેલા હજારો ભક્તોમાં આ દ્રશ્યને ભક્તિરસની ભાવનાને વધુ દ્રઢ બનાવી લાગણી ઊભી કરી છે. મા અંબા પ્રત્યે ભક્તોની અખૂટ શ્રદ્ધાનું આ જીવંત ઉદાહરણ છે, જ્યાં ભક્તો પોતાની મનોકામના પૂર્ણ થવાના આભાર સ્વરૂપે માતાના ચરણોમાં પોતાની સર્વશ્રેષ્ઠ ભેટ અર્પણ કરે છે. આવા ભાવભર્યા પ્રસંગો માત્ર મંદિરની મહિમાને ઉજાગર કરતા નથી, પરંતુ શક્તિપીઠ અંબાજી ધામની આધ્યાત્મિક અને સાંસ્કૃતિક વિરાસતને પણ વધુ મજબૂત બનાવે છે. અહેવાલ જયકિશન પટેલ.